Eicher tractor વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે અને સાવ વ્યાજબી ભાવે ખેડૂત મિત્રનું ટ્રેક્ટર છે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ગનીભાઈના ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. આ ટ્રેક્ટર સાઈડ ગેરવાળું અને પાવર સ્ટેરિંગવાળું ટ્રેક્ટર છે, તો કોઈ મિત્રને આવું ટ્રેક્ટર લેવું હોય તે પણ વ્યાજબી ભાવે તો વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે Eicher ચારસો પંચ્યાસી, સિલ્વર કલરમાં ગનીભાઈને વેચવાનું છે. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને ચૌદના મોડલનું આ ટ્રેક્ટર છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ખેડૂત મિત્રનું ઘર ઘરાવ ખેતીકામમાં ચલાવેલું ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું original company colour, company fitting engine, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પેલા ગનીભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ પણ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે ટ્રેક્ટરના અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર છે અને પાવર સ્ટેરિંગવાળું આ ટ્રેક્ટર છે. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી શકો છો. ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને પિસ્તાલીસ હજાર અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો વેરાવળ અને દેડા ગામે જોવા મળશે, જિલ્લો છે ગીર સોમનાથ. ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું બે ઓગણસાઠ વાળા નંબર છે તો ગનીભાઈના છે, તો ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.